કોઈનો સમય બદલાય છે જિંદગી સાથે, તો કોઈકની જિંદગી બદલાય છે સમયની સાથે. સમય નથી બદલાતો આપણી સાથે, પણ આપણા બદલાય છે સમયની સાથે. વખત વીતતો જાય છે, પરિવર્તન આવતા જાય છે. માણસ માણસથી ગભરાતો જાય છે, ખુશી કરતાં દેખાડો વધતો જાય છે. આ તો દુનિયા છે સાહેબ, વ્યવહાર સાચવવા સંબંધ રાખતો જાય છે. અહીં શત્રુ શોધવા નથી પડતા, શબ્દોથી જ ઓળખાઈ જાય છે. જે લાગણીશીલ છે તે પાછળ રહી જાય છે, પૈસાદારના માન વધતા જાય છે. અહીં દીવાસળીની જરૂર નથી પડતી. બીજાની ખુશીથી માણસ સળગતો જાય છે, લાગણી ઘટતી જાય છે. આ તો દુનિયા છે સાહેબ, અહીં રોજ માણસના રંગ બદલાતા જાય છે.